તો આપણે ટિફિન બિફિન ભરીને ટીંગાડી દીધું છે અને વરુણભાઈ અત્યારમાં ફોન જોતા હતા, તો એને લેસન કરવાનું એની મમ્મીએ કીધું છે, તો થોડાક ઢીલા ઢીલા થઈ જશે, બાકી કાંઈ છે નહીં બીજું. કહીજો good morning.
Good morning.
Good morning. અને આપણે કાલે બંદૂક લાવ્યા હતા, એ બંદૂકની હાલત શું થઈ છે? તૂટી ફાટી ગઈ છે કે તો ખરો. આપણે ગાડી લેવા હતા એ તૂટી ફાટી ગઈ, બંદૂક લેવા હતા એ તૂટી ફાટી ગઈ.
તાતીના તો સમાતી થઈ ગયા.
ઘણા દિન ઘણા વર્ષ થઈ ગયા. આપણે મોદી સાહેબને મળવા ગયા હતા તે દી લાવ્યા હતા, એટલે હજી મુદલ 3 દી થયા છે, ઘણા દિવસ નથી થયા, ઘણા વર્ષ નથી થયા. અને આપણે ઘરે બે ગાયો આવી છે, તો ગાયોને રોટલી આપવાનું ચાલુ છે. એ ભંજવાળ ભંજવાળ તો ચાલુ રહે. બાકી ટિફિનમાં શું બનાવ્યું છે?
રીંગણા બટેટાનું શાક. અવાજ વયો જશ ગળે.
હા, ગળાનો અવાજ વયો ગયો છે. કોઈને પાછો લાવતા આવડતું હોય તો કહેજો.
તમે લઈ આવો, તમને નથી આવડતું.
મન માર હું કામ પણ.
મજા આવે.
હા, આ છે આફતનું પડીકું.
આને કાઢો પેલા ગાયોને.
ગાયોને.
મને મારશે.
હા, મારે તો વધુ સારું. તો આપણું ટિફિન ટીંગાડી ગયું છે ગાડીમાં અને આપણે ગાડી લઈને નીકળી જઈએ કામે. હાલો તો આવજો, કામમાંથી જઈને મળીએ. હા.
ગાયોને કાઢતા જાઓ.
ગરબાનો હવે હું જોઉં છું, એ વીડિયો જોઈ અને આપણે આમાં આગળ મેકશું. પરાપીટનું કામ ચાલુ કરી દીધું છે, તો કંઈક આ રીતે આપણે ડિઝાઇન પડીએ છીએ અત્યારે, પણ અત્યારે તો કંઈ નહીં સમજાય, આખી બને પછી ખ્યાલ આવે. અને આપણે આવી ગઈ છે સિમેન્ટની રક્ષા, તો આખી રક્ષા ખાલી કરવાની જવાબદારી આપણી માથે છે. તો કે આપણે ભાઈ દરવાજો ખોલવા પોગી ગયા છે, ધીમે ખોલે છે. તમે જોઈ શકો છો, આ આખી રક્ષા ભરાઈને આવી છે સિમેન્ટની. તો આ આપણે ખરવાર ખાલી, હાલો સિમેન્ટની રક્ષા ખાલી કરીને મળીએ. તો આપણે સિમેન્ટ ઉતારીને પારાપીટ સણવા આવી જતા. જોકે કંઈક એટલી સણી છે, આ રીતની ડિઝાઇનવાળી બનાવી છે, એટલી સણી છે, હજી ડિઝાઇન તો બાકી છે. પણ અત્યારે વરસાદ ચાલુ થયો છે ઝરમર અને માલ પૂરો થઈ ગયો છે, એટલે હવે માલ હમણાં ઘડીક બનાવવાનો નથી થતો, વરસાદની દેશ ન પૂછે ક્યાં લગન. તો કે રહી જાય તો રહી જાય ને આમાં કંઈ નક્કી ન હોય વરસાદનું. તો કંઈક આપણે આવી રીતે પરાપીટ બનાવીએ છીએ, આખી બની જાય પછી બતાવશું. તો ચા આવી ગયો છે, આપણે ચા પીવા જઈએ. તો આપણે વરસાદ વરસાદ રહી ગયો હતો અને પારાપીટનું ખંતર ચાલુ કરી દીધું હતું. તો કંઈક આવી પારાપીટ અહીંથી ચાલુ કરી છે બનાવવાનું. તો કંઈક આ રીતે ડિઝાઇનો આપી છે બધી.
અહીંયા થોડોક કામ બાકી છે, માલ ઢોળવાનું ચાલુ છે. આપણે નીચે જઈને દેખાડી પરાપીટ કેવી લાગે છે. તો આપણે બી હવે નીચેથી પરાપીટ જોઈએ તો કંઈક આવી લાગે છે. તો આપણે હેઠે દેખાડી કે હેઠેથી એવી લાગતી હતી, ઉપરથી કંઈક આવી લાગે છે. અને આપણે આ ભાઈ માલ બાલ બધું કમ્પ્લીટ કરીને માવો ખાવા બેઠી ગયા છે.
અરે મિત્રો, પરાપીટ તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો.
તો કંઈક આવી પરાપીટ છે.
કોમેન્ટ જરૂર કરજો.
કોમેન્ટ કરીને કહેજો કેવી લાગી.